મિત્રો, આજે આપણે વાત કરીશું નાગ પાંચમની વાર્તાની. એક ગામ હતું, ત્યાં એક ડોશીમા રહેતા હતા. તેમને 7 દીકરા હતા. સાતેય દીકરાઓને ડોશીમાએ પરણાવેલા. સાતેયની ઘરે વહુઓ પણ હતી, પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એને પિયરમાં કોઈ હતું જ નહીં. એટલે અવારનવાર બધા એને નબાપી કહીને મેણા મારતા. એટલું જ નહીં, પણ એની પાસે ઘરના મોટા ભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું ખાવા પણ ન આપે નહીં. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધ પાક પણ રંધાણું, છતાં એકેય દિવસ આ નાની વહુને બિચારીને ખાવા મળ્યું નહીં. બધાએ જમી લીધા એટલે સાસુએ એને બૂમ મારી, એ નબાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય ને તે ખાઈ લે, પછી એઠા વાસણ હોય તે નદીએ જઈને ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. એ જાણતી હતી કે મારા માટે ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, 2-4 પૂરીઓ વધી હતી, એકાદ ચમચી શાક વધ્યું હતું. એ બધું ખાઈ અને એઠા વાસણનું તબકડું માથે ઉપાડી એ તો નદીએ ગઈ. નદીએ જઈને તબકડામાંથી બધા વાસણ બહાર કાઢ્યા. તેમાંથી એક તપેલીમાં થોડીક ખીર વધી હતી. ત્યારે નાની વહુએ વિચાર કર્યો કે લેને, આ તપેલીમાંથી ખીર એક વાટકીમાં કાઢી લઉં, જોઉં તો ખરી આ ખીર કેવી બની છે, અને સ્નાન કરીને પાછી આવીને ખાઈશ. ત્યારબાદ નાની વહુ તપેલીમાંથી ખીર કાઢીને વાટકીમાં મૂકે છે અને પોતે નદીમાં સ્નાન કરવા જાય છે. ત્યાર પછી આ બાજુ એક ઝાડની બાજુમાં રાફડો હતો. એ રાફડામાંથી નાગણી આવીને ખીર ખાઈ જાય છે અને રાફડામાં પાછી જતી રહે છે અને રાફડામાંથી મોઢું બહાર કાઢીને બેસે છે. ત્યારબાદ નાની વહુ સ્નાન કરીને પાછી આવે છે અને જોવે છે તો વાટકીમાં ખીર ન હતી. ત્યારે નાની વહુ ગુસ્સે થવાને બદલે નિર્મળ ભાવે બોલે છે, મારી જેવી દુખિયારીની આ ખીર ખાઈ ગઈ હશે, ભલે જેણે આ ખીર ખાધી હોય ને તેનું પેટ ઠરે. આ બાજુ નાગણી વિચારે છે કે હું આની ખીર ખાઈ ગઈ છતાં આનો કેવો નિસ્વાર્થ ભાવ છે, આવું નાગણી વિચારે છે. ત્યારે ત્યાં નાની વહુના આંખમાં આંસુ આવી જાય છે. ત્યારે નાની વહુને રડતા જોઈને નાગણી રાફડામાંથી બોલે છે, બેટી કેમ રડે છો? ત્યારે નાની વહુ આજુબાજુ જોવે છે અને કહે છે કે આ કોણ બોલ્યું? ત્યારે નાગણી કહે છે, દીકરી હું છું. ત્યારે નાની વહુ આ બાજુ રાફડામાં જોવે છે. ત્યારે નાગણી પૂછે છે, દીકરી તું કેમ રડે છો? ત્યારે નાની વહુ બે હાથ જોડીને કહે છે, હે નાગમાતા, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરીમાં પૂરું ખાવા પણ મળતું નથી. આખા ઘરનો ઘસરડો મારે જ એકલીને કરવો પડે છે. ઉપરથી મેણા ટોણા મારે એ તો જુદા, અને વળી મને હવે સારા દિવસો રહ્યા છે, પણ મને ખોળો ભરનાર કોઈ નથી.
આ સાંભળીને નાગમાતાને દયા આવી, એટલે તેણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડીશ નહીં. એમ માની લે કે અમે જ તારા પિયરિયા. મારી પાસે આવીને તારા સુખ દુઃખની વાત કરજે અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ને ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ. ત્યારે નાની વહુ કહે છે, નાગમાતા, તમે કેવી રીતે આવશો? ત્યારે નાગમાતા મનુષ્ય રૂપ ધારણ કરે છે અને કહે છે, તું એની ચિંતા ન કરીશ. આ જોઈને નાની વહુ ખુશ થઈ જાય છે અને બે હાથ જોડીને નાગમાતાને નમન કરે છે અને ત્યાંથી વાસણો ઉટકીને ઘેર આવે છે. એને તો નાગમાતાએ જે આશ્વાસન આપ્યું હતું એનાથી એ બહુ રાજી હતી. થોડા દિવસો વીતી ગયા એ વાતને અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો, એટલે એની જેઠાણીએ એને મહેણું માર્યું, આ ન બાપીને વળી ખોળા ભરવાના એટલા બધા ઓળતા છે ને? પણ નાની વહુ તો કાંઈ જવાબ આપ્યો નહીં. એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી અને તે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો. એટલે એની સાસુએ એને સંભાળતા બોલ્યા, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરી આવવાના છે અને પોટલું ભરીને કપડાં અને ઘરેણાં લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાઈ ગયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરના ચીર અને સોના રૂપા અને હીરાના ઘરેણાં લઈને આવ્યા અને ખરેખર એમને લાપસીના આંધણ મૂકવા પડ્યા. ત્યારે નાગમાતાએ કહ્યું, અમને દૂધ સિવાય કાંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કાંઈ જ મૂકશો નહીં. એટલે સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કસરોટમાં મૂક્યું. એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું જ દૂધ પી ગયું. નાની વહુને ખોળો ભર્યો. એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રો અને દાગીના આપ્યા એ જોઈને તો એના સાસરેની આંખો જ ખુલ્લી રહી ગઈ. ખોળો ભરાઈ ગયો અને પછી નાગમાતા બોલ્યા, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વળાવીશું. અને એની સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા. ત્યારે નાગદેવે તેને કહ્યું, બેટી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. અને બધા જ રાફડા પાસે આવી પહોંચ્યા. ત્યારે નાની વહુ વિચાર કરે છે કે હું આમાં કઈ રીતે રહીશ? ત્યારે નાગમાતા કહે છે, બેટી, અમારી પાછળ પાછળ ચાલી આવ. ત્યારે રાફડાની બાજુમાં એક મોટો પથ્થર હોય છે અને ત્યાં પથ્થરની પાછળ એક મોટી ગુફા હોય છે. બધા જ ગુફામાં પ્રવેશ કરે છે. ત્યાં તો અંદર જઈને જોયું ત્યાં નાની વહુ તો ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોયરું હતું અને તે ભોયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને તો નાની વહુની બીક ટળી ગઈ. મહેલની ચોકની વચમાં સરસ મજાની હિંડોળા ખાટ હતી.
એની પર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવીએ નાની વહુને એક ઘંટડી આપીને કહ્યું, જો બેટી, સવાર, બપોર અને સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે એનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે એને દૂધ પાવાનું છે. નાની વહુએ કહ્યું, ભલે નાગમાતા. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવ સમાન દીકરાને જન્મ આપ્યો. થોડા જ વખતમાં દીકરો મોટો થયો અને એની મા આગી પાછી થઈ. એવામાં એના હાથમાં ઘંટડી આવી ગઈ. એણે ઘંટડી વગાડી અને તરત જ પેલા ચારેય નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું દેગડું ચૂલા પર ઉકળતું હતું. આ ચારેય નાગકુમારોને જોઈને પેલો નાનો છોકરો તો ડરી ગયો. એના હાથમાંથી ઘંટડી પડી ગઈ. એ નાગકુમારોની પૂંછડી ઉપર પડી એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ અને બંને નાગકુમારો બાંડિયા બની ગયા. અને બાકીના બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢા બળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે આની કરડીને વેર વાળીશું. પણ નાગમાતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગમાતાએ નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ આપીને સાસરે વળાવી. એને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. નાગમાતા નાની વહુને કહે છે, બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ને ત્યારે આ ઘરને તારું પિયરું સમજીને તું અહીં ચાલી આવ. નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. આ બાજુ બંને નાગકુમારોને વેર વાળવો એટલે તે નાની વહુની પાછળ પાછળ આવે છે અને કરડવા સંતાઈ જાય છે. ત્યારે નાની વહુ બેડું ભરીને આવતી હોય છે અને એની ઠેસ વાગે છે. ત્યારે નાની વહુ કહે છે, ખમા મારા બાંડિયા બુચિયા વીરાને. અને આ બંને નાગકુમારો સાંભળી લે છે અને એને મનોમન પછતાવો થાય છે કે આપણે આ શું કરવા જઈ રહ્યા હતા? આપણી બેન તો એના સાસરે પણ આપણું સારું જ વિચારે છે. આવું વિચારીને એ તો ચાલ્યા ગયા. અને ત્યારબાદ નાગમાતા અને નાગદેવે નાની વહુ માટે ગાયો અને ભેંસો પણ મોકલાવી હતી. પરંતુ આ બધું જેઠાણીઓને ગમ્યું નહીં, એટલે એમણે તો નાની વહુની ઉપર ઈર્ષ્યા આવવા લાગી. પણ એમની ઈર્ષ્યા કામ આવી નહીં. હવે તો જેઠાણીઓ પણ એને પૂછીને જ કામ કરવા લાગી. તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા કરનારને, કથા સાંભળનારને પણ ફળજો. જય નાગદેવતા. મિત્રો, જો તમને અમારી આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.